અંકલેશ્વર ઇન્ડસ્ટ્રી એસોસિએશનમાં આજે પ્રમુખ તરીકે હેમંતભાઈ સલાડિયાની વરણી થઈ. તેમને અંકલેશ્વર હાઉસિંગ એસોસિએશનના પ્રમુખ અતુલ માકડિયા, ઉપપ્રમુખ રમેશભાઈ પટેલ અને કુશલભાઈ રાદડિયા શુભેચ્છા પાઠવે છે. અને બીજું, આજે હેમંતભાઈ સલાડિયાએ એક વાત કરી કે ભાઈ, ગુજરાતમાં બસો ને બાર જીઆઈડીસી આવેલી છે, તેમાં સૌથી એશિયામાં મોટા મોટી જીઆઈડીસી અંકલેશ્વરની છે. તેના ઉદ્યોગ માટેની વાત કરી તો ઉદ્યોગોના જે ત્રણ ચાર પ્રશ્નો છે એમની વાત કરી ને તે એવું કહે છે કે રહેણાંક વિસ્તાર આધુનિક છે. હું એવું કહું છું, આધુનિક કઈ રીતે? અમારો વર્ષોથી તળાવનો પ્રશ્ન છે, પાણીનો પ્રશ્ન છે, ટેક્સ દર વર્ષે દસ ટકા ટેક્સ વધે છે તેનો પ્રશ્ન છે, મકાનના નામ ટેક્સ ભરવા છતાં મકાનના નામ ચડતા નથી તેનો પ્રશ્ન છે. તો અમને એવું લાગે છે કે નવી બોડી આવશે, કામ કરશે એવું અમને હતું, પણ આ નવી બોડી પણ આ પ્રશ્નની વાત કરી નહીં પ્રમુખ સાહેબે. એટલે અમારા મેસેજ અમને આપવાના છે કે તમે અમારા કામ કરવાના છો કે કેમ, અને તમે આધુનિકતા કોને ગણો? એક જ એક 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 જ ટ્રસ્ટને ચાર ચાર પ્લોટ આપી અને સ્કૂલો બનાવવા માટે આપો એના આધુનિક ગણવાનું, કે ઇન્ડસ્ટ્રીના મોટા માથા સ્કૂલો બનાવીને મોટી મોટી ફી વસૂલ કરે એને આધુનિક ગણવાનું? કોને આધુનિક ગણવાનું? એટલે અમારો પ્રશ્ન હજી એ કે જે ભાડભૂતથી પાણી લાવવાનો, એટલે અમારા બે વર્ષના છોકરા છે ને એ બાવીસ વર્ષના થાય ને તો ભાડભૂતથી પાણી નહીં આવે. એટલે તળાવ માટે હજી મને એવું લાગે છે કોઈની બાજ નજર હોય એવું લાગી રહ્યું છે. એટલે તાત્કાલિક તળાવ બનાવવામાં આવે, સ્મશાનની જગ્યામાં સ્મશાન બનાવવામાં આવે. આજે એંસીથી નેવું હજારની વસ્તી હોવા છતાં એક સ્મશાન નથી. જે ગામડામાં પાંચ હજારની વસ્તીમાં સ્મશાન હોય છે તો એંસી હજારની વસ્તીમાં સ્મશાન નથી. એ પણ એક ઘોર અધોગતિ આપણી છે. આપણે રામકુંડમાં ધક્કા ખાવા પડે છે. એટલે હું અંકલેશ્વર ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશનના પ્રમુખ અને નવી બોડીને કહું છું કે રહેણાંક વિસ્તારમાં ધ્યાન આપે અને દર વર્ષે દસ ટકા ટેક્સ વધે છે તે માફ કરાવે અને ટેક્સમાં અને પાણીનો જે અસમાન વિતરણ છે વિતરણ છે તે બંધ કરાવે અને પાણીના ભાવ ઘટાડે. બસ.